કુંભના મેળામાં પ્રયાગરાજ ગયેલા ભાવનગરના બે યુવાનોના અકસ્માતમાં મોત નીપજ્યા. દિલ્હી લખનૌ હાઈવે પર બરેલી નજીક બન્યો બનાવ. મૃતક બંને યુવાનો ભાજપના કાર્યકરો હોવાનું જાણવા મળ્યું. ભાવનગરથી પ્રયાગરાજ કુંભ મેળામાં ગયેલી બે બસો પૈકી એક બસનો લખનૌ હાઈવે પર બરેલી નજીક અકસ્માત થવા પામ્યો હતો. આ બનાવમાં ભાવનગરના અને સુભાષનગર વિસ્તારમાં રહેતા શ્રદ્ધાળુઓ હોવાનું જાણવા મળ્યું હતું. બનાવ અંગે મળતી માહિતી મુજબ ભાવનગરથી પ્રયાગરાજ સહિતના સ્થળોએ રાજધાની ટ્રાવેલ્સની બસમાં ગયેલા શ્રદ્ધાળુઓની બસને બરેલી ગામ નજીક અકસ્માત નડ્યો હતો. આ બનાવમાં આશિષ ગોહિલ સુભાષનગર, યજ્ઞેશ બારૈયા કરચલિયાપરા આ બંનેના મૃત્યુ થયા છે. હિતેશ આહિર નામના યુવાનની સ્થિતિ ગંભીર હોવાનું જાણવા મળી રહ્યું છે. ધારાસભ્ય સેજલબેન પંડ્યા અને શહેર ભાજપના પૂર્વ પ્રમુખ રાજીવભાઈ પંડ્યા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે રાજધાની ટ્રાવેલ્સની બસ હતી અને લખનૌ દિલ્હી હાઈવે પર બરેલી નજીક અકસ્માત થયો હતો. એક યુવાનની સ્થિતિ ખૂબ જ નાજુક છે અને તે વેન્ટિલેટર ઉપર છે. ધારાસભ્યએ સીએમઓ ઓફિસમાં વાતચીત કરી ભાવનગરના મૃતક યુવાનોને તાત્કાલિક ગુજરાત લાવવા માટેની કવાયત હાથ ધરી છે અને ઇજાગ્રસ્તોને તાકીદે સારવાર મળી રહે તે માટે મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ સાથે પણ વાતચીત કરી છે. મૃતક યુવાન સુભાષનગરના આશિષ ગોહિલ અને કરચલિયાપરાનો યજ્ઞેશ બારૈયા બંને ભાજપના કાર્યકર્તા હોવાનું જાણવા મળી રહ્યું છે. બનાવની જાણ થતાં જ શહેર ભાજપના અગ્રણીઓએ કરચલિયાપરા અને સુભાષનગર ખાતે મૃતકના પરિવારજનોને સાંત્વના આપવા તેમના નિવાસસ્થાને પહોંચ્યા હોવાનું જાણવા મળ્યું છે.